વલસાડ પોલીસે લૂંટેરી દુલ્હન ગેંગના મુખ્ય સૂત્રધાર હિતેશ ઉર્ફે રસિક ઉર્ફે રાહુલ કાપડિયાને ઝડપી પાડ્યો.
વલસાડ પોલીસે લૂંટેરી દુલ્હન ગેંગના મુખ્ય સૂત્રધાર હિતેશ ઉર્ફે રસીક ઉર્ફે રાહુલ કાપડિયાને ઝડપી પાડ્યો. વલસાડ શહેર પોલીસે લૂંટેરી દુલ્હન ગેંગના મુખ્ય સૂત્રધાર હિતેશ ઉર્ફે રસીક ઉર્ફે રાહુલ રતિલાલ કાપડિયાને ઝડપી પાડ્યો છે. આરોપી છેલ્લા બે વર્ષથી પેથાપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા આઈપીસી કલમ ચારસો છ, ચારસો વીસ, એકસો વીસ બી મુજબના ગુનામાં નાસતો ફરતો હતો, જેને સર્વેલન્સના આધારે વલસાડ પોલીસે આરોપીને શહેરની નજીકથી ઝડપી પાડ્યો છે. વલસાડ જિલ્લાના પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચનાથી સિટી પીઆઈ દિનેશ પરમારના માર્ગદર્શન હેઠળ આ કામગીરી હાથ ધરવામાં આવી હતી. પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું કે આરોપી હિતેશ લગ્નની ઈચ્છા ધરાવતા યુવકોને નિશાન બનાવતા કૌભાંડનું માસ્ટર માઇન્ડ હતો. તે નાસિક અને નાગપુરથી મહિલાઓ લાવતો હતો. બનાવટી સગા ઊભા કરી લગ્નના ખર્ચ નામે મોટી રકમ વસૂલતી ગેંગ ચલાવતો હતો. લગ્ન થયા પછી નવવિવાહિત લૂંટેરી મહિલાઓ પોતાના સાસરેથી ઘરેણાં અને રોકડ લઈ અને નાસી જતી હતી. તાજેતરમાં કચ્છના એક યુવક સાથે આવી જ રીતે ઠગાઈ કરવામાં આવી હતી. યુવક સાથે યુવતીના સુરત ખાતે લગ્ન કરવામાં આવ્યા. લગ્ન નોંધણી વલસાડ ખાતે કરવામાં આવી. બાદમાં મેરેજ સર્ટિફિકેટ લેવા વલસાડ બોલાવી ઘરેથી રોકડ અને સોના સાથે યુવતી ફરાર થઈ ગઈ હતી. આ કેસની વિગત મળ્યા બાદ ટેકનિકલ સર્વેલન્સને આધારે વલસાડ પોલીસે આરોપીને શહેર નજીકથી ઝડપી પાડ્યો છે. વધુ કાર્યવાહી માટે તેને ગાંધીનગર જિલ્લાના પેથાપુર પોલીસ સ્ટેશનના હવાલે કરવામાં આવ્યો છે. વધુ તપાસમાં રાજ્યભરમાં આવા અનેક ગુનાઓ સાથે આરોપી જોડાયેલ હોવાનો આશંકાસ્પદ ખુલાસો થયો છે.